નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં આપનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. મિત્રો, જે મહિલાઓમાં આ શુભ લક્ષણો જોવા મળે છે તેમના પતિ ખૂબ જ ભાગ્યશાળી હોય છે. કોઈ પણ મનુષ્યને સમજવા માટે, તેના વિશે જાણવા માટે તેની કેટલી ખાસ ઓળખ જાણવી જરૂરી હોય છે. તેવી જ રીતે મહિલાઓની પણ કેટલી ખાસ ઓળખ હોય છે, કેટલી નિશાનીઓ હોય છે જે આપણને જણાવે છે કે સામેની મહિલાનો ગુણ અને સ્વભાવ કેવો હશે. તે હસમુખ હશે કે વાત વાત પર લડવા ઝઘડવાવાળી હશે, તે શાંત સ્વભાવની હશે કે વધુ બોલનારી હશે. પુરુષોમાં સ્ત્રીને જાણવાની ઈચ્છા હંમેશા રહે છે. તેમની આ જ ઈચ્છાને પૂરી કરવા માટે સામુદ્રિક શાસ્ત્રમાં સૌભાગ્યશાળી સ્ત્રીઓના કેટલાય લક્ષણો જણાવવામાં આવ્યા છે, જેનાથી એ જાણી શકાય છે કે ઘરમાં આવનારી વહુ કે ઘરની સ્ત્રીઓ માટે શુભ છે કે નહીં. કયા કયા એવા લક્ષણો છે જેને જોઈને જાણી શકાય કે આ મહિલા ખૂબ જ ભાગ્યશાળી છે અથવા તેના પગલાં પરિવાર અને પતિ માટે ખૂબ જ શુભ છે. આ વિશે સંપૂર્ણ જાણકારી માટે વિડીયોને અંત સુધી ધ્યાનથી સાંભળજો. તો મિત્રો, ચાલો આપણે આગળની માહિતી શરૂ કરીએ, પરંતુ તે પહેલાં તમારા ફાયદા માટે એક મહત્વપૂર્ણ જાણકારી. જો તમે ઈચ્છો છો કે માતા લક્ષ્મીના આશીર્વાદ તમારા પર બન્યા રહે તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂરથી લખી દેજો. વિડીયો તમારા બધા જ મિત્રો સાથે શેર પણ કરી દેજો. તો મિત્રો, સામુદ્રિક શાસ્ત્ર અનુસાર માનવામાં આવે છે કે નાના મોંવાળી સ્ત્રીઓ શુભ હોય છે અને જે સ્ત્રીની ગરદન સુંદર, પાતળી અને ચાર આંગળીઓ જેટલી લાંબી હોય છે તે ઘર પરિવાર માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે. એવું કહેવાય છે કે સુંદર અને આકર્ષક ગરદન મહિલાઓની શ્રેષ્ઠતા અને ભાગ્યનું પ્રતીક માનવામાં આવે છે. જે મહિલાઓની ગરદનમાં ત્રણ સ્પષ્ટ રેખાઓ હોય છે તે પોતાના પતિ અને પરિવારના જીવનમાં સુખ, સંપત્તિ અને સમૃદ્ધિ લઈને આવે છે. તેવી જ રીતે પહોળું કપાળ પણ મહિલાઓ માટે સૌભાગ્યનું સંકેત માનવામાં આવ્યું છે. જે મહિલાઓનું કપાળ ત્રણ આંગળીઓથી વધુ પહોળું, અડધા ચંદ્રમાના આકારનું અને મુલાયમ હોય છે તે માત્ર પોતાના ઘર પરિવાર માટે જ શુભ નથી હોતી, પરંતુ પોતાની બુદ્ધિ, કૌશલ્ય અને મહેનતના દમ પર પોતાના પરિવારનું નામ પણ ઊંચું કરે છે. આ ઉપરાંત જે મહિલાઓના પગની આંગળીઓ કોમળ અને એકબીજા સાથે જોડાયેલી હોય છે તે અત્યંત ભાગ્યશાળી માનવામાં આવે છે.
પરંતુ જો પગની આંગળીઓ વચ્ચે વધુ અંતર હોય તેવી મહિલાઓ ખર્ચાવાળી હોય છે, ધન અને સંચયમાં સફળ થતી નથી. સામુદ્રિક શાસ્ત્ર અનુસાર મહિલાઓના શરીર પર કેટલાય વિશેષ ચિહ્નો અને અંગોની બનાવટ પરથી તેમના ભાગ્ય અને શુભતાનું અનુમાન લાવી શકાય છે. તેવી મહિલાઓને સૌભાગ્યશાળી માનવામાં આવે છે, જેમની વિશેષતાઓમાં કારણે તેઓ જે ઘરમાં જાય છે ત્યાં સુખ, શાંતિ અને ખુશહાલી આવે છે. શુભ ગુણોથી યુક્ત મહિલાઓ પોતાના પતિ અને પરિવારના જીવનમાં ખુશીઓ ભરી દે છે અને તેમનો સાથ તેમના સ્વજનો માટે હંમેશા શુભ અને ફળદાયી હોય છે. તો ચાલો જાણી લઈએ સ્ત્રીઓના કેટલાય શુભ લક્ષણો વિશે. આપણા સામુદ્રિક શાસ્ત્રમાં મહિલાઓના અંગોની બનાવટ અને તેમના હાવભાવ જોઈને તેમના ભાગ્ય અને શુભતાનું અનુમાન લગાવવામાં આવે છે. તેમાં જણાવવામાં આવ્યું છે કે જે સ્ત્રીનો સ્વભાવ એવો હોય છે કે હસતી વખતે પોતાનું મોં થોડું ખોલે છે પણ દાંત ન દેખાય, તે પોતાના પતિ અને પરિવાર માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે. તેવી મહિલાઓના પગલાં જે ઘરમાં પડે છે ત્યાં ખુશાલી અને સમૃદ્ધિ વધે છે. આ ઉપરાંત જે સ્ત્રીઓની આંખો હરણી જેવી મોટી અને સંચળ હોય છે, જેમાં કાળી કીકીઓ સ્પષ્ટ દેખાય છે, પાંપણો પર નાના નાના કાળા વાળ હોય છે, તે પોતાના પતિ માટે સૌભાગ્ય લઈને આવે છે. તેમની ખૂબસૂરત આંખો તેમના શુભ ચરિત્ર અને કોમળ સ્વભાવની ઓળખ હોય છે. સામુદ્રિક શાસ્ત્ર એ પણ કહે છે કે જે છોકરીઓના પગનો અંગૂઠો થોડો ગોળ, ઊંચો અને હળવો ગુલાબી રંગનો હોય છે તે ખૂબ જ ભાગ્યશાળી હોય છે. આવા પગ સૌંદર્ય અને સમૃદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે. વળી જે છોકરીઓના પગના તળિયા પર શંખ, કમળ કે ચક્ર જેવા ચિહ્નો હોય છે તે પણ કિસ્મતની ધની હોય છે. આ મહિલાઓના પતિ ધન સંપત્તિના માલિક બને છે અથવા કોઈ ઊંચા પદ પર કાર્યરત હોય છે. તેમના ઘરમાં ધન ધાન્યની ક્યારેય કોઈ કમી રહેતી નથી. સમાજમાં તેમનું અલગ સન્માન હોય છે. નાના અને કોમળ પગ. આ કોમળ પગવાળી સ્ત્રીઓને મા લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવ્યું છે. એવી મહિલાઓ પોતાના સાસરા માટે સુખ, સમૃદ્ધિ અને સંપત્તિ લઈને આવે છે. જે મહિલાઓની આંખોની ઉપર અને નીચેની ત્વચા પર હળવી લાલાશ હોય છે, જેમની કીકીઓ કાળી અને આંખોનો સફેદ ભાગ દૂધ જેવો ચમકતો હોય તે પણ ખૂબ જ ભાગ્યશાળી હોય છે. સાથે જ જે મહિલાઓના શરીર પર હળવા રૂવાટી હોય છે તેમને પણ પવિત્ર અને શુભ માનવામાં આવી છે. આવી સ્ત્રીઓ સાહસી, ધૈર્યવાન અને આત્મવિશ્વાસથી ભરેલી હોય છે. તે દરેક કઠિન પરિસ્થિતિમાં પોતાના પતિનો સાથ આપે છે અને પોતાના વિવેક અને લગ્નથી જીવનમાં આવનારી દરેક ચુનૌતીનો સામનો કરે છે. આવી મહિલાઓના જીવનમાં સાચી ખુશીઓ હોય છે અને તે પોતાના પતિ અને પરિવારને પણ દરેક સ્થિતિમાં સંભાળવા સક્ષમ રહે છે. સામુદ્રિક શાસ્ત્રમાં મહિલાઓના શુભ લક્ષણોનું વિસ્તૃત વર્ણન કરવામાં આવ્યું છે. તેમાં જણાવવામાં પણ આવ્યું છે કે જે મહિલાઓની ભ્રમર પાતળી હોય છે તે અત્યંત પવિત્ર હૃદયવાળી હોય છે. આવી મહિલાઓ પોતાના પતિ પ્રત્યે હંમેશા વફાદાર રહે છે, તેમાંથી ઊંડો પ્રેમ કરે છે. તેમના સ્વભાવમાં એવી સૌમ્યતા હોય છે. તે માત્ર પોતાના પરિવારના હિત વિશે નથી વિચારતી, પરંતુ પોતાના સંબંધીઓ, મિત્રો અને પાડોશીઓના કલ્યાણની ભાવના પણ રાખે છે. તેમનો વ્યવહાર ખૂબ જ સંસ્કારી અને ગુણોથી ભરેલો હોય છે. મહિલાઓના શરીર પરના તલ પણ તેમના ભાગ્યનો સંકેત આપે છે. જે મહિલાઓના કપાળ કે માથા પર તલ હોય છે તે દિમાગવાળી સ્ત્રી તેજ દિમાગવાળી સ્ત્રી હોય છે. આત્મવિશ્વાસ અને પોતાના વિચારોમાં સ્પષ્ટ હોય છે. માતા પિતા બંનેના ગુણ જોવા મળે છે, જે તેમના જીવનને સફળ બનાવે છે. આવી મહિલાઓ દયાળુ હૃદયવાળી હોય છે, જે હંમેશા ગરીબો અને જરૂરિયાતમંદોની મદદ કરવા આગળ રહે છે અને તેમે મોટું અને ઉચ્ચ દિલ હોય છે. સમાજમાં સન્માન અપાવે છે. પોતાના પતિની સાથે દરેક સ્થિતિમાં ઊભી રહેનારી આ મહિલાઓ પરિવાર અને સમાજ પ્રત્યે પોતાની જવાબદારી પૂરી નિષ્ઠાથી નિભાવે છે. સામુદ્રિક શાસ્ત્રમાં એ પણ કહેવામાં આવ્યું છે કે જે મહિલાઓના શરીરના ડાબી બાજુએ તલ કે મસા વધુ હોય છે તે પોતાના પતિ અને પરિવાર માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે. તેમનું જીવન સુખમય રહે છે અને તેમના સાથથી પરિવારમાં સમૃદ્ધિ બની રહે છે. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. તમારા બધા જ મિત્રો સાથે વિડીયોને શેર કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂરથી લખી દેજો.